એટલે મહાદેવજીને ચંદ્રગ્રહણના લીધે બધું ઢોકવાનું ચાલુ હ. આ જો, આ બધું ઢોકી દઈશું. મમ્મીએ બધું જમવાનું બનાવી દીધું હતો વહેલા, ચમક આજ સાત વાગ્યા પહેલા બધું ખાઈ લેવાનું છે, તમારે ખાવું હોય. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે આપણે ચંદ્રગ્રહણ અને રવિવાર છે, તો આજે આપણે બ્લોગ બનાવ્યો. કાલ હતું ગણપતિ વિસર્જન, તો વરસાદના કારણે મેં તો બહુ વિડીયો બનાવ્યા નહીં, તો આખો બ્લોગ તો નહીં બને એનો, પણ જેટલો બને છે મેં લઈશું આજ બનાવીને. અને આજ ચાલે ફૂલ વરસાદ અને આજ બાર વાગ્યા સુધી ભગવાનને પાણી ચડાવવાનું હોય અને બાર વાગ્યા પછી બધા કપાટ બંધ થઈ જશે. તો પહેલાં આપણે જઈએ મહાદેવજીને પાણી ચડાવવા માટે. તો બધા ઉઠી ગયા, હા, પપ્પા ઉઠી ગયા અને અનિકેતભાઈ ઉઠી ગયા. હા, તો હવે આપણે પહેલાં જઈએ ભગવાનને પાણી ચડાવવા માટે. અને આ ચંદ્રગ્રહણ હોય એટલે બાર વાગ્યા સુધી જ બધા કપાટ ખુલ્લા રહેશે ને મંદિર બાર વાગ્યા સુધી જ ખુલ્લું રહેશે અને પછી બધું બંધ થઈ જશે. તો જઈએ પહેલાં આપણે મહાદેવજીને પાણી ચડાવીને આવીએ. બહાર જુઓ, ફૂલ વરસાદ ચાલુ હોય. આ કૂતરા તો ઘરમાં નહીં આકરે. આ જો ફૂલ વરસાદ ચાલુ હોય એકદમ, વરસાદમાં પાણી ચડાવવા જવું પડશે. આ જુઓ, આજ ફૂલ રવિવાર છે અને વરસાદની ફૂલ આગાહી હોય. આજ તો પાટણમાં તો ચાલીસ ઇંચ પડવાનું હોય. તો જઈએ પેલા જળ ચડાવીને આવીએ, પછી મળું તમને. તો આવીએ છીએ આપણે મહાદેવજીએ અને હવે જળ ચડાવી દઈએ. જય ભોલેનાથ. તો મિત્રો, આપણે પાણી ચડાવી દીધું, પણ વરસાદ તો ફૂલ ચાલુ હોય હજુ. અને આપણો ભાઈ ગણપતિ દાદાનો મંડપ બધો, તો કાલે અમે ત્રણ જણાએ બધો આખો ઘેરો બધું કમ્પ્લીટ કરીને જ ગયા હતા.
હું, રુદ્ર અને અનિકેતભાઈ ત્રણ જણા હતા, ત્રણ જણા બધું કરીને જતા હતા. અને પેલો ધોબલો હવે રોપાઈ ગયો હો નવરાત્રીનો, ચમક આજથી બેસી જાય હરાદ, એટલે રોપી દીધો ધોબલો. અને હવે પંદર દિવસ પછી બધું કામકાજ ચાલુ કરશું નવરાત્રીનું. તો જોઈ લો, વરસાદ તો હજુ ફૂલ ચાલુ હ. અને આપણે ચડાવી દીધું પાણી ને હવે જઈએ ઘેર. તો મિત્રો, હજુ તો અગિયાર વાગ્યા અને આ તો બે છે.
તો મિત્રો, એવું કોણ બોલતું?
ઘર બનાવો.
શું બનાવે?
તારો ઘર બનાવો.
મારા ઓલે કે તારા ઓલે?
તારા ઓલે.
જુઠ્ઠી.
લોઠા.
હું તો ઘરમાં આવું હું. હા, તારું ઘર તો નહીં એનું. હા.
જો જો, આરે મૂકવાનું.
હમ.
આરે ઊભું થવાનું.
બનાવો હડો કરતા.
જો.
તો પપ્પા ભૂરીઓને ઘર બનાવે, મમ્મી હવે રોતી શાંતિ બેઠી હતું, ખાવાનું થાય હ. અને અનિકેતભાઈ ફોર્મ ભરવા બેઠા એ મારું શિષ્યવૃત્તિનું. પછી જવાનું મહાદેવે, બપોરે બાર વાગે આરતી કરવાની હ અને કપાટ બંધ કરી દેવાના હે મહાદેવજીના. તો હવે અગિયાર વાગે ને હવે આપણે ખાઈ લઈએ શાંતિથી. તો જો દેવાંશી ઘર બની જાય ને પછી બતાવું છું એવું બની ગયું.
ને બનાતો.
તું બોલજે.
નહીં બના.
ને બનાતો.
તો તને ના આવડે, બાપુ બની આપી. એ એ ઊભું આવે.
ઉડા.
એ ઊભું રાખવાનું.
આડો.
હમ.
આરે બધા.
એ આડું રાખવાનું.
આને બોલાય, આને બનાવી દઉં.
જો આને બોલાતા હતી, આને બોલાતા આ બોલી, આની મારજે એનાથી એનાથી આની ભાઈ મારજે.
મોટા ભાઈ કે છે.
તમે બની આલો એમ કે, તમે બની આલો એમ કે, એમ કે તમે બની આલો ઘર સાચું. અને વરસાદ તો આજ એવો મંડ્યો હતો, અમૂળ તો બંધ થવાનો નોમ જ લેતો નહીં. કન્ટિન્યુઅસલી એવો ચાલુ ને ચાલુ હો વરસાદ તો. તો મેન કારીગર આવી ગયા ઘર બનાવવાના, તો ફટાફટ બુનીનું ઘર બનાવી દે. હ, હા, જો સ્ટ્રક્ચર તો ઊભું કરી દીધું હ.
આ ચોક જઈએ તો આપણે ચોક જવાન થાય.
ગરુડાસન હસાનન ગરુડાસન વૃષભ વાહન સાજે. દો ભુજ ચારુ ચતુર્ભુજ દશ ભુજ અતિ સોહે.
મહાદેવજીને ચંદ્રગ્રહણના લીધે બધું ઢોકવાનું ચાલુ હ. આ જો આ બધું ઢોકી દઈશું. અને આ ચંદ્રગ્રહણ એટલે અવાજ પછી કોઈ દર્શન કરવા નહીં આવે, સીધું કાલે જ દર્શન કરવા આવશે બધા. મહાદેવ બધું ઢોકીને ઘેર આવી ગયા છીએ. અને જો એક ખાવાનું ચાલુ થઈ ગયું તો આપણે એવું ખાઈ લઈએ શાંતિથી. ભાઈ મોડું ખાઈને પછી દાળ ભાત બનાવ્યો તો ખાવામાં. ઓહો મિત્રો, જો હો મેં અધરો ઊભો. હા
આ લઈ જોય, અલી લઈ જોય.
ઓ મિત્રો, આયો બુની ઘર બની ગયું હો. બુની જતી રહી ઘેર પાછી, પપ્પા આયા તે અને રેગ્યુલેટર હમું કર્યું પપ્પા. ચા બા પી લીધો આપણે અત્યારે. અને અનિકેતભાઈને ઉઠી જાય હવે. આ જો વરસાદ હવે બંધ રહ્યો હ, શેક પાંચ સાડા પાંચ થયા તાણા હવે હવે વરસાદ બંધ રહ્યો હ. સાત વાગ્યા અને હાથ હજુ વાગવામાં દસ મિનિટની વાર અને મમ્મી બધું જમવાનું બનાવી દીધું હતો વહેલા. ચમક આજ સાત વાગ્યા પહેલાં બધું ખાઈ લેવાનું છે તમારે ખાવું હોય ને સાત વાગ્યા પછી તમારે કશું ખાવાનું નહીં, એવું કોક નિયમ હ. તો જો મમ્મી તો બધું બનાવી દીધું હ. શું બનાવ્યું મમ્મી આજ?
બટેકા શાક, રોટલી.
જો બટેકાનું શાક બનાવ્યું હ અને રોટલી ને ખીચડી. તો હવે મમ્મી રોટલી બનાવી દે પછી આપણે જમી લઈએ. અને અનિકેતભાઈ તો કોમ્પ્યુટર લઈને બેઠા હા અને પપ્પા જ્યાં હા બહાર. જો અનિકેતભાઈ લઈને બેઠા હા કોમ્પ્યુટર. ફોર્મ ભર્યું કે ના ભર્યું અનિકેતભાઈ મારું? તો હવે રોટલી બને એટલે ખાઈ લઈએ અને પછી આપણે બતાવી બીજું. તો મિત્રો, હવે આપણે ખાઈ લીધું હા અને મમ્મીને બેઠા ને જવાનું કૌશિક કાકા એમના ઘેર. તો હવે જઈએ વાહન વાહન ધોઈને પછી પેલા ઘેર. અને જો દ્યાચી રમવા તો હજી તો દ્યાચી બોલજે, બોલ કા
જય શ્રી કૃષ્ણ, લાઈક કરો. શરમાઈ જઈએ છોકરી, શરમાઈ જઈએ.
બોલ કા. અને તાર બેગ તો બતાય, તાર બેગ બતાવજે ચેવું હ, બતાય કા બતાય કા. અને તું ખાધું? ચમ નહીં ખાધું? હા જતી રહી. હા અલે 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 અલે, ઊભી રે ઊભી રે ઊભી રે. તો મિત્રો, હવે આપણે ઘેર આવી જઈએ અને હવે આપણે પથારી કરીને હવે ઊંઘવાનું કરીએ છીએ. અને મળીએ હવે આવતા નવા બ્લોગમાં. જો બ્લોગમાં મજા આવી હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.